વાત કરીએ કેશોદની તો કેશોદ શહેરમાં મહોરમ નિમિત્તે વિવિધ ઇલાકાઓમાં દસ દિવસ સુધી વિવિધ ન્યાજ શરીફના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ શરીફના પ્રથમ ચાંદથી જશ્ને હુસન કાર્યક્રમમાં સમગ્ર કેશોદ પંથકમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ઠેર ઠેર છબીલો, ચા, દૂધ, કોફી, દૂધ, કોલ્ડ્રિંક, શરબત સહિત વિવિધ ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કેશોદના મોવાણા દરવાજા રીંગણીવાડી વિસ્તારમાં દાતાઓ તરફથી સતત દસ દિવસ સુધી વિવિધ તાજી ગરમાગરમ વાનગીઓનું વિતરણ કરી આશિકે હુસેન મુસ્લિમ સમાજ મોહરમ શરીફ નિમિત્તે ન્યાજ શરીફના કાર્યક્રમ યોજી રહ્યા છે. યુવાનો દ્વારા વૃદ્ધો, મહિલાઓ, બાળકોને ન્યાજ વિતરણ કરી પવિત્ર મોહરમ છે તેનો તહેવારમાં દસ દિવસ સુધી હુસેની છબીમાં લંગરખાનું ચલાવી સમગ્ર મોવાણા દરવાજા વિસ્તારમાં હુસેની માહોલ છવાયો જોવા મળ્યો છે. ગત તારીખે એટલે કે સાતમી જુલાઈના રવિવારથી પ્રથમ ચાંદ નવા વર્ષના શરૂઆત થતાની સાથે જ સમગ્ર આશિકી હુસેનના ચાહકો દ્વારા ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. કેશોદ શહેરમાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ સાથે મળીને પવિત્ર મોહરમની ઉજવણી કરી એકતાનો સંદેશ આપે છે. આપણે જણાવી દઈએ કે આ જે કાર્યક્રમો છે તેમાં આશિકી હુસેનના ચાહકો દ્વારા આ બેહુબ રોજા મુબારક તાજિયા છબીલ કમિટીઓ દ્વારા ઠેર ઠેર આશિકે હુસેન આશિકી રોનક છવાયેલી જોવા મળે છે. કેશોદ શહેરમાં ઠેર ઠેર છબીલો અને આ બેહૂબ દરગાહ મસ્જિદના વિવિધ કલાત્મક રોજા મુબારક તાજિયા બનાવી પવિત્ર મોહરમ શરીફ એટલે કે મુસ્લિમ સમાજના નવા વર્ષની ઉજવણી સાથે ગમનો મહિમાની ઇબાદત સાથે સમગ્ર આશિકે હુસેનના ચાહકો દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ સાથે Today Gujarati News.